બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. જોઈ શકો છો આજનો ટ્રાફિક કેટલો છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો કે નવી કોઈ ફોરે લઈને આવ્યું છે તેની વિધિ થઈ રહી છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, સૌ પ્રથમ તો આપણે પહેલા કાળભૈરવના દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર, જૈન મંદિર દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, ઝડપથી દર્શન કરાવશું. તો આ છે કાળભૈરવ મંદિર મિત્રો. કાળભૈરવ આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો જોડાય છે મિત્રો. કાંતિભાઈ પટેલ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. વાલજીભાઈ બાપાની મોજ રાજકોટથી જોડાઈ ગયા છે, બાપા સીતારામભાઈ. ચાલો તો પેલા ગાંધી મંદિરના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો અત્યારે કેટલો ટ્રાફિક છે. અત્યારે તો એટલું બધું ટ્રાફિક નથી મિત્રો, બિલકુલ ઓછું છે ટ્રાફિક. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ગાંધી મંદિર આજના લાઈવ જોઈ શકો છો. રાધે રાધેની મોજ બાપા સીતારામભાઈ. સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. સુરેશભાઈ અમદાવાદી ખાંભડા, બાપા જય બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર જઈએ. ગોસ્વામી ઈશ્વરગીરી રાધનપુર 2 દિવસ પછી આવ્યો છું. ઓકે ભાઈ, અહીં તો મુલાકાત લીધી હતી આપણે ઈશ્વરગીરીની. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. કામિનીબેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. કામિનીબેન જોશી, પરબતભાઈ, પરબતભાઈ બાપા સીતારામભાઈ, વાલજીભાઈ બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો, સમાધિ મંદિર આવી ગયા છે, જ્યાં બાપાની સમાધિ દેવામાં આવી છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. રામરાજ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે, બાપા સીતારામભાઈ. તો એકવાર જણાવી દઈએ કે જે મિત્રો નવા છે, ચેનલમાં પહેલી વાર જોડાના છે, તમને જણાવી દઈએ કે ચેનલમાં તમે પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:30 પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન. બીજું કાંઈથી મિત્રો ધજા જોશો તો બાપાની સુંદર મજાની ધજા ફરકી રહી છે મિત્રો. બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ તો સમાધિ મંદિર, અહીંથી આપણે છે એ ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું મિત્રો. તો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ધ્યાન મંદિર એટલે કે મિત્રો જ્યાં છે બાપા વડની નીચે બેસીને ધ્યાન ધરતા અને તે વડની અંદર છે મિત્રો બાપાના દર્શન થાય છે. તો આપણે મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. વાલજીભાઈ બાપા સીતારામભાઈ ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન વડમાં મિત્રો ધ્યાનથી તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. હે, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આમાં જ મિત્રો ધ્યાનથી જોશો તો બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. બીજું કે મિત્રો, જો આપને વિડીયો ગમતો હોય તમને તો વિડીયો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી છે તમારા બીજા લોકો છે એ પણ ઘરે બેસીને બાપાનું લાઈવ દર્શન કરી શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
તો આજના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ, પ્રતાપભાઈ ચુડાસમા, બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ. આગળ જઈશું અને ચાંદીની મૂર્તિના મંદિર છે તેના આરસના મંદિરના દર્શન કરાવશું મિત્રો, મોટા મંદિરના. પ્રતાપભાઈ, બાપા સીતારામભાઈ. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અશ્વિનભાઈ જેઠવા, બાપા સીતારામભાઈ. કોડીનારથી લાઈવમાં જોડાના છે ઘણા ટાઈમ પછી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું એટલે જ રાખીશું મિત્રો. શુભરાત્રિ, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.